Hello guys, good afternoon. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે ફરીથી તમારા એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આ જો અમે કાનો ને અમે અત્યારે તૈયાર થઈ ગયા છે, તો અમે જઈએ છીએ ફરવા માટે. કાના, આપણે ક્યાં જવું ફરવા? આમાં કહેતો ક્યાં જવું ફરવા? ફરવા ફરવા જવું ને આપણે? હે, આમાં કે ફરવા ફરવા જવું? યા ભાઈ.
યસ યસ.
તો મિત્રો, કાનૂન જો અમે અત્યારે તૈયાર થઈ ગયા છે. અત્યારે વાગી ગયા છે 2 અને અમે અત્યારે જઈએ છીએ ફરવા માટે ફૂલ ફેમિલી. તો કાનૂન જો તૈયાર થઈ ગયો. ચશ્મા પહેર લે ભાઈ, પહેર લે ચશ્મા. જો જો હમણાં કાનૂન હમણાં ચશ્મા પહેર લે ભાઈ, પહેર લે
પહેરાઈ દો.
વારે વાહ. જો આમાં હાય કર દે. હેલો.
હાય.
<laughs> ચશ્મા રહેતા નથી.
હાય કર દો કાનો, મને હાય કર દો.
બરાબર.
હાલો બીજા ભાઈ.
હાય કહી દે, હાલો.
હાલો હાલો, તો અમે ભાઈ હવે તૈયાર થઈ ગયા.
કહી દે hi.
Hi, જોઈ, how are you કે How do you do?
How are you? How do you do?
કેમ છો બધા? મજામાં છો?
કેમ છો?
ફાઇન કે
મજામાં છો બધા?
કે ચેનલને લાઈક કરો.
લાઈક કરો,
આમ કરો, આમ કરો, લાઈક કરો,
ફરવા જાય છે, આવો બધા welcome.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર. અહીંયા જો, અહીંયા લાઈક, શેર,
સબસ્ક્રાઇબ કરો, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
હાલો, હવે અમારે જવું છે હો ભાઈ. કાનો કહે છે અમારે જવાનું. હાલો હાલો હાલો, તો બધા તૈયાર થઈ ગયા? હાલો, તૈયાર થઈ ગયા?
હો, તૈયાર થઈ ગયા.
હા મારા ભાઈ. હાલો ભાઈ, રેડી, તૈયાર? હાલો, પછી બેન તૈયાર થઈ ગયા છો? અને અમારા મમ્મી તો આવશે નહીં, કારણ કે અમારા મમ્મીને ઉપાધિ છે ડોરેમોનની. ડોરેમોનની ઉપાધિ છે એટલે મારા મમ્મી ક્યાંય આવશે નહીં. તો અમે અત્યારે જઈએ છીએ ફરવા. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, ફરવા આવી ગયો છે.
ચલો, yes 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 yes.
yes, ફરવા આવી ગયા ને આપણે? ક્યાં આવ્યા ફરવા?
Zoo zoo
હે કાના? બાપુજી પાસે. જો બાપુજી
zoo ફરવા આવ્યા હતા બાપુ.
ઝૂમાં આવ્યા કા આપણે ફરવા?
હા, ઝૂ, સિંહ ને આ રહ્યા મારા ઘરના બધા.
હે
હાલો બે ટોપી વાળા ત્રણ જણા ક્યાં ગયા? કોણ?
હાલો ભાઈ, તો અમારે આ ગાડી આવી ગઈ છે કાનોને. અમે અત્યારે મિત્રો આવ્યા છે સક્કરબાગ ઝૂમાં ફરવા માટે. અને જો અમારા માટે ગાડી તૈયાર છે. હે જો કાનો બેઠી ગયો જો ભૂમમાં.
આ તો તૂટી ગયું,
કાનો, હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અમે આવ્યા છે સક્કરબાગમાં અમારા કાનાને ફેરવવા.
આ તૂટી
બસ.
આમ રાખો ને એમાં
તો મિત્રો, હવે અમે આજે અમારી ગાડી બુક કરી લીધી છે અને અમે કાનાને લઈને જઈએ છીએ ફરવા. અંદર સિંહ જોવડાવવા લઈ જઈએ છીએ લાયનને. તો ચાલો મિત્રો જઈએ. હાલો, ટાટા કહીએ. આ રહ્યો છે કાના. દીપડો ક્યાં? દીપડો
ગયું.
જરિયો જરિયો અંદર.
જીવે જીતો એ.
શું કરો?
જો અંદર બેઠો, જો રહ્યો છે ને, હા બેઠો છે.
દેખાય કાના તને? કાનું તો ઉપર છે.
શું કરો?
કાનું ક્યાં છે? જો રહ્યો.
એ એ
એ તો છે માણસ જોઈને આવતો નથી.
એમ કરો.
જો.
शेर है यहाँ, शेर शेर। गर्मी के चक्कर में सब सो रहे हैं, सब सो रहे बच्चे। ये गर्मी के चक्कर में सब सो रहे हैं।
લાયન.
આરામ હે.
हाँ, सब आराम है भाई, आराम है।
લાયન.
ક્યાં લાયન કાનુ? હે કાનુ?
કેમ બોલે? આમાં બોલ, આમાં લાયન.
આમાં
હા, એમ કેતો કાનો બ્લોગમાં.
જો આયા હાલા કાના, જો આ કેવડો મોટો ડાલા માકો.
ત્યાં નહીં વારો આવે.
હા મોટો જો આવ્યો સામે. આ રહ્યો જો, અહીંથી દેખાય. આ આવતા રહ્યો, અહીંથી દેખાય જો.
કે જો કેવો છે?
ઠીક. હવે આ જો બોલાવે જો, આવો જો.
કાનાન જોઈશ કાના.
જો બે ગયો જો પાછો. જો કેટલા બધે કાચબા છે જો. ચંદન ગોળ. હે શું છે? શું છે કાના? સાપ. સાપ છે, સાપ, સ્નેક. જો સાપ, ફળ ચિતડો. તો અમે કાનો ને અમે અત્યારે જો ગાડીમાં ફરીએ છીએ, બધું જોઈએ છીએ. બીજા ઓલું શું કહેવાય, વુલ્ફ. આ રહ્યો જો.
વરુ વરુ કહેવાય, વરુ.
કાનુ આમ જો, અહીંયા
હરું
એ શું આવ્યું છે?
જો.
જોઈ
કાના
જો આ રહ્યો, જો આ રહ્યો.
વાવ,
જો એક વાં ફરે જો.
ઓલું.
હે
મોટી બોરડી છે.
આ કઈ નુકસાન તો ન કરે સાહમૃગ કર.
આ ઈમુ છે, ઈમુ.
આવ્યો કાનો ડાયનો.
જો ડાયનોસોર જો આયા, આયા જો ડાયનોસોર જો મોટો બધી.
અને વાહ જો વ્હાઈટ હરણ જોરિયા.
બે રહ્યા.
એ રહ્યા અંદર.
વ્હાઈટ હરણ કાના જો દેખાય, દેખાય કાના તને? કાના થોડો ગુસ્સો કર્યો
જો કાનું પૂછે ચાલે જો કાનું.
બે જીબરા છે. ક્યાં કાનું? હે કાનું, જીબરા ક્યાં? હાલો ફોટો પાડી દી. હે કાનું, કાનું આ શું છે? આ શું છે? આ શું છે? હે શું છે કાનું? શું છે?
બધા શું છે ઈ?
જીબરા.
જીબ્રા.
જીબરા છે. શું છે?
બોલ.
જારિયા.
ઈ કિસકો લે હતી તો ચલો.
જીબરા. હાલ આવી જાઓ. તો ભાઈ કાનૂન અમે હવે અત્યારે જાઉં સફારી પાર્કમાં. અને જો ઇન્ડિયા એરિયા દેખાય છે શાહમૃગના.
છુપાવે છે એના ઈંડા જો ધૂળમાં.
કેટલા ઘણા ઈંડા છે. હે શું છે? શાહમૃગ. શું છે એ? શું છે? ઈંડા છે ને? શાહમૃગના ઈંડા છે ને? જો બેઠી ગઈ જો.
એક એક કરતું ઈંડું અંદર નાખે હવે ઈ જો એના કે ના.
કાનુ, આપણે શું જોયું?
શું જોયું?
હે કાનુ, આપણે શું જોયું? ત્યાં શું જોવા ગયા હતા? શું જોવા ગયા હતા આપણે? લાયન. શું હતું? લાયન.
લાયન.
સુતા હતા.
બે છે, બે.
ઓલી બાજુ એક.
જંગલી ભેંસ છે, જંગલી ભેંસ. કાના આજો પપ્પાની કોપી કરે.
એન પપ્પાને જેમ આખું ખાવે. કઈ તો ભાઈ વિડીયો ઉતારે.
જો સમજે અમારો કાનો ના પપ્પાની કોપી કરે. જો હરખે હરખે જ એની જેમ જ હાલે છે. હે કાના? વારે વાહ, કોપી તું કોપી. તો ભાઈ અમારે કાનાની ગાડી અમે અત્યારે અહીં લઈ આવ્યા છે સક્કરબાગમાં. કાના કાનો ગાડી અકાવશે ભાઈ અહીંયા. હાલો હાલો, લીવર મારો, ચાલો હાલો, આવવા દો ગાડી. હાલો, લીવર મારો, આવવા દો.
આ બાજુ જાઓ. દીવાન દીવાન ચાલુ કર દે હવે.
હાલો
દીપો દીપો છે એમ કે દીપો નથી, ખોટું છે.
હાલો હાલો, વારે વાહ,
મોઢું પસાર
હાલે વાહ, હાલી હાલી હાલી, કાનાની ગાડી હાલી હાલી. હાલો, આવવા દો ગાડી.
સીધી આખી, સીધી એક સીધી.
હાલો હાલો, આવવા દો, આવવા દો ગાડી, આવવા દો.
આ બોલે ને તો આની ગર્જના વિશે બોલે.
હવે એને અંદર જવું છે.
તો મિત્રો, હવે અમે અત્યારે ઘરે આવી ગયા છે અને કાનાને અમે સક્કરબાગ ને ભવનાથ ને બધે આજ ફેરવો અને કાનાને મોજ કરાવી દીધી. પણ કાનો હજી થાક્યો નથી. અમે થાકી ગયા પણ કાનો હજી નથી થાક્યો. જો, હજી રમે જ છે કાનો, તમે જોઈ શકો છો, હજી રમવામાં જ છે. આમાં જો. હાલો મિત્રો, હવે અમે અમારા વિડીયોને એન્ડ આપી દઈએ અને આ વિડીયો તમને સારો લાગ્યો તો આપણે વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય અને ગુડ નાઇટ. અમારા ભાભી એ નથી દેખાય.
આવજો, બાય. કાનુ.
બાય બાય કરજો, ટાટા. એનું રહેવાથી ભાઈ.